ત્રણ યુવકો એક બ્લેક કલરની સ્કોર્પિયો ભાડે કરે છે, કેમ કે તેમનો અભરખો હતો કે તે રીલ્સ બનાવે, રીલ્સ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં મૂકે અને ત્યારબાદ લાઇકો અને કોમેન્ટો મેળવે, પરંતુ તે રિલ્સના ચક્કરમાં તેમનો જીવ ગુમાવે છે. અને આ મામલે ગાંધીનગર પહોંચેલા ઇમરાન ખેડાવાલાએ આ રિલ્સના ચક્કરમાં ત્રણ યુવકો મૃત્યુ પામ્યા છે તે મામલે પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે સોશિયલ મીડિયાના યુગમાં દરેક વ્યક્તિને, ખાસ કરીને યુવાનોમાં રીલ્સ છે તેનો એક ખૂબ ક્રેઝ છે. આ રીલ્સ તે અવનવી રીતે અને અલગ અલગ તેમનો જે શોખ હોય છે તે મુજબ બનાવતા હોય છે, તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં તે અપલોડ કરતા હોય છે અને તેમાં તેમની મુખ્ય ઈચ્છા કહો કે મહેચ્છા કહો તે લાઇક્સ અને કોમેન્ટ્સ હોય છે. અને આ રિલ્સના ચક્કરમાં અમદાવાદ ફતેવાડી કેનાલ પાસે ત્રણ યુવકો છે તે તેમનો જીવ ગુમાવે છે. આ ત્રણ યુવકો એક બ્લેક કલરની સ્કોર્પિયો ભાડે કરી હતી અને રીલ્સ બનાવવા જઈ રહ્યા હતા, તે સમયે અકસ્માત ત્યાં કેનાલમાં સ્કોર્પિયો ખાબકે છે અને ત્રણે ત્રણ યુવકો મૃત્યુ પામે છે. આ ત્રણેય યુવકોને લઈને કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા જે પ્રકારે વિધાનસભામાં આવ્યા હતા અને આ રીલ્સને લઈને અને ત્રણ યુવકોના મૃત્યુને લઈને તેમણે પ્રતિક્રિયા આપી છે.
ફતેવાડી કેનાલના અંદર સ્કોર્પિયો ગાડી જે લોકો લઈને ગયા હતા તે ભાડાથી લઈને ગયા હતા. મને એવું જાણવા મળ્યું છે કે જે ભાડે મળે છે એ પ્રમાણે એ લોકો સેલ્ફ ડ્રાઇવિંગ કરીને ત્યાં ડ્રાઇવિંગ કરવા માટે અને ખાસ કરીને જે રીલ્સ બનાવવા માટે લઈ ગયા હતા. આજે યુવાનોના અંદર જે પ્રમાણે રીલ્સ બનાવવાની એક મોટી ઘેલછા છે, જે પ્રમાણે જાનનું જોખમ લઈને જે પ્રમાણે રીલ્સ બનાવે છે, એમાં આવી ઘટનાઓ બનતી હોય છે. ગઈકાલની ઘટનાના અંદર ત્રણ યુવાનો જે કેનાલના અંદર સ્કોર્પિયો પડી જવાના કારણે ડૂબી ગયા છે અને અત્યાર સુધી તેમની ડેડ બોડી પણ હું સમજુ છું કે મળી નથી. તો એ પ્રમાણે જે યુવાનોના અંદર આજે કેનાલના અંદર પડવાથી અથવા તો કોઈ પહાડની ઊંચી ચોટી પર જઈને પણ રીલ્સ બનાવતા હોય છે. હમણાં થોડા દિવસ પહેલાં પણ મેં એક રીલ્સમાં જોયું કે રેલવેના પાટાના ઉપર જઈને એ લોકો રીલ્સ બનાવતા હતા અને એ સમયમાં ટ્રેન આવી ગઈ અને એક યુવાન એ ટ્રેનના અડફેટમાં આવીને કપાઈ ગયો. તો આવી ઘટનાઓ જ્યારે બનતી હોય છે ત્યારે હું સમજુ છું કે રીલ્સ બનાવવાવાળા જે યુવાન યુવતીઓ છે તેને એનાથી પાઠ લેવો જોઈએ. જિંદગી ખૂબ જીવવા માટે હોય છે અને ઈશ્વરે, ભગવાને, અલ્લાહે આપણને જિંદગી જીવવા માટે આપી છે, પરંતુ આટલી આ જે ઘેલછાથી જે યુવાનો રીલ્સ બનાવે છે એને હું ખાસ કહેવા માંગુ છું કે જિંદગીના અંદર તમારા પરિવારને, તમારા જે ફેમિલીવાળા તમને મોટા કરતા હોય અને જ્યારે આવી દુઃખદ ઘટના બનતી હોય તો તેમના પર હું સમજુ છું કે આપ તૂટી પડતું હોય છે. ત્યારે આ જે કેનાલની ઘટનાની વાત કરું કે કેનાલના અંદર જે લોકો પડી ગયા છે અને જેમના અત્યારે ડેડ બોડી પણ નથી મળી, પરંતુ આ કેનાલને અવારનવાર મારી સંકલન સમિતિની કલેક્ટરની મિટિંગના અંદર પણ મેં રજૂઆત કરી છે કે જે પ્રમાણે એને કવર કરવામાં આવે, જે બીજી જગ્યાએ જે તમે કવર કરી છે એ પ્રમાણે ફતેવાડી કેનાલને પણ કવર કરવામાં આવે. પરંતુ સિંચાઈ વિભાગ, નર્મદા વિભાગ, અલગ અલગ વિભાગો તરફથી આ એકબીજા પર ઢોળવામાં આવતું હતું અને આ ઘટનાઓ બને છે ત્યારે તંત્ર સફાળું જાગતું હોય છે. ત્યારે મારે કલેક્ટરશ્રીને પણ કહેવાનું, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરશ્રીને કહેવાનું કે જે ફતેવાડી જે કેનાલ છે તેને રોડ પહોળો કરવાનો હોય તો પહોળો કરો અને જેને કવર કરીને જે પ્રમાણે કોઈ આવા અકસ્માત ના થાય, કોઈ એક્સિડન્ટ ના થાય અને કોઈનો મૃત્યુ ના થાય તેના માટેની તકેદારી રાખવી. અને જે રીલ્સ બનાવે છે એમને પણ કહેવા માંગુ છું કે હવે આવા જે જોખમી કારક સ્ટન્ટ કરીને જે રીલ્સ બનાવે છે તેના માટે પણ ખૂબ જોખમકારક છે.
ઇમરાન ખેડાવાલાનું કહેવું છે કે રિલ્સના ચક્કરમાં યુવાનોએ ધ્યાન રાખવું જોઈએ અને તેમની જિંદગીના સાથે રમત પણ ન રમવી જોઈએ. જે પ્રકારે યુવાનોમાં આ રીલ્સની ઘેલછા વધી રહી છે અને તે કોઈ પણ પ્રકારના જોખમી સ્ટન્ટ કરી રહ્યા છે તે એક ચિંતાજનક અને જોખમી વિષય પણ છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.